જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો ને? આમ આપણે અત્યારે શેરડી ભરવાનું થઈ ગયું છે ચાલુ. તો જુઓ, અત્યારે કટિંગ કામકાજ થઈ ગયું છે ચાલુ. ટ્રેક્ટર ભરાય, બોલેરો ભરાય, આમ બધું ભરાય છે. કટિંગ કામકાજ થઈ ગયું છે ચાલુ અને આપણે જવાનું છે જુનાગઢ. મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો, આપણે હવે ભાઈ છે ને નીકળી ગયા છે ગાડી ભરી, જવાનું છે જુનાગઢ. તો તમને બતાવી દઉં રસ્તો. આવા રસ્તામાં હાલ્યા જઈએ છે. અત્યારે શેરડી નાખવા જવાનું છે જુનાગઢ. તો સાસણ કૂકવા આવ્યા છે અને જાય છે. તો આવો રસ્તો છે આપણો સાસણ ગીરનો, અને અહીંથી જાય છે અત્યારે. શેરડી નાખવા જાય છે આપણે જુનાગઢ. ઘાસચારાની શેરડી કોઈ પણ મિત્રને લેવી હોય તો આપણો કોન્ટેક્ટ કરજો. 97231 97499 આપણો મોબાઈલ નંબર છે. એટલે કોઈ પણ મિત્રોને લેવી હોય તો કહેજો. રોજ આપણે નીકળીએ જ છે કાયમી માટે, ગમે ત્યાં હોય, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, ત્યાં લગી આપણે પુગાડીએ છે. અને આવો રસ્તો છે આપણો. તો મળીએ આગળ હવે, ક્યાંક સ્ટોપ કરીએ યા મળીએ. હાલો મિત્રો, આપણે આવી ગયા છે હવે વાણિયાવાવના નાકા પાસે અને આવો કંઈક જંગલમાં રોડ છે. મસ્ત એવું દ્રશ્ય આવે છે. અહીંથી સુંદર એવો સીન નજારો આવે છે. તો જોઈ લ્યો, અહીંયા આપણે વાણિયાવાવનું નાકું છે.
ભાઈ આપણી સાઈડ કાપીને ગયા છે. બધાને ઉતાવળ બહુ હોય. ટ્રાફિક થઈ ગયું છે. વાણિયા વાવ ગેટ. આવો રોડ છે. તો હવે મળીએ આગળ. આવી ગયા છે જુનાગઢ. હેરડી ઉતરવાનું થઈ ગયું ચાલુ ને ભેહું બાંધેલી છે, નાખવાની હેરડી જોઈ લ્યો.
હા, રાતે હાંકવાનું છે. 2 વાગે પાછું પૂગવાનું છે. 2-2.5 વાગે હાંકવાનું છે, પાછું પૂગવાનું છે. હજુ તો એમાં પૂગ્યા તલિંગડા.
બધું લેવાનું જ છે.
તો કાંટો કરાવીને પછી ફોન કરું તો.
3600 રૂપિયા ભાવ, 6,500 ભાડું ને 80 રૂપિયા કાંટાના. મેંદરડા કરાવી લેવા તો હાલ છે.